ભરૂચના ઝઘડિયામાં 10 વર્ષીય બાળકી સાથે દુષ્કર્મ કેસમાં ભરૂચ બાર એસોસિએશન દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. કોઈપણ વકીલ આરોપી તરફથી કેસ લડશે નહીં.
આજ રોજ સમગ્ર Gujarat માં વકીલ એસોસિએશન મંડળોની ચૂંટણી યોજાનાર છે. એ સંદર્ભે આજ રોજ ભરૂચમાં પણ ચૂંટણી યોજાનાર છે અને શાંતિથી મતદાન ચાલુ છે. બધા મતદારો શાંતિથી મત આપે છે અને બધા પોતાનો મતનો વ્યવસ્થિત ઉપયોગ કરીને લે છે. હાલમાં પણ બાર કાઉન્સિલની ફેબ્રુઆરી કે માર્ચમાં બાર કાઉન્સિલના મેમ્બરનું ઇલેક્શન પણ આવે છે. એમાં પણ મારા બધા મેમ્બરોની લાગણી છે તો હું એમાં પણ ઉમેદવારી ભરવાનો છું, હું એ ઇલેક્શન પણ લડવાનો છું. એ પણ હું આપ સાહેબનું આ માધ્યમ દ્વારા જણાવી દઉં. ને બીજી એક મારે વાત એ જણાવવાની છે કે આજ રોજ સામાજિક સંસ્થાવાળા અમારી પાસે આવેલા, જેમાં ઝઘડિયામાં એક આદિવાસી બાળકી ઉપર ઉત્તરાખંડના એક હિન્દુ યુવકે જે બળાત્કાર કરેલો છે ને જે ગુજારી ઘટના છે એની લાગણી અમારે પર દર્શાવેલી ને એ લાગણી અનુસંધાને અમે એમને એટલું આશ્વાસન આપે છે કે અમારા ભરૂચ બાર એસોસિએશનનો કોઈ પણ વકીલ આવા નરાધમને છોડાવવા માટે આવે નહીં, એની અમે બધા તરફે મળીને હું ખાતરી આપું છું.
આ ઉપરાંત ભરૂચ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનના બાર પ્રમુખ અને મેમ્બરની ચૂંટણી યોજાઈ હતી. વકીલોએ મોટી સંખ્યામાં મતદાન કર્યું હતું.
આજ રોજ બાર કાઉન્સિલના આદેશ મુજબ દર ડિસેમ્બરના ત્રીજા શુક્રવારે Gujarat ના દરેક બારના પ્રમુખોને એમની કમિટીની ચૂંટણી હોય છે. તે નિયમ અનુસાર આજ રોજ ભરૂચ બારમાં ચૂંટણી યોજાય છે અને અમારા બારના બધા મતદારો શાંતિથી મતદાન કરે છે. અને બાર કાઉન્સિલના આદેશ મુજબ ફેબ્રુઆરી અને માર્ચની અંદર પણ બાર કાઉન્સિલના કમિટીના સભ્યોની ચૂંટણી આવવાની છે. જેમ અત્યારે હું પ્રેસિડેન્ટમાં ઊભો છે તેમ પેલી ચૂંટણીમાં હું સભ્ય તરીકે ઊભો રહેવાનો છે, એ હું મારા બધા મતદારોએ મને પુષ્કળ આગ્રહ કર્યો છે. એટલે હું Gujarat બાર કાઉન્સિલની ચૂંટણીમાં પણ હું મારી આગેવાની કરવાનો છે. બસ એ જ અભ્યર્થના.